નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં બોગસ બર્થ સર્ટીફીકેટ મળી આવતા પાલિકા અને પોલીસ તંત્ર દોડતું થયું છે, જેમાં સર્ટિફિકેટમાં નીચે કરેલી અધિકારીઓની સહી અને સાથે જ મૂકવામાં આવેલો ક્યુઆર કોડ બંને ખોટા પડ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના Assistant Municipal Commissioner South Samir Joshi media સાથેની વાતમાં જણાવ્યું છે કે અમારે ત્યાં કોઈ પણ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવા માટેની સિસ્ટમ નક્કી કરવામાં આવી છે. કોઈ પણ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે તેને વોટ્સએપ ગ્રુપમાં મૂકવામાં આવે છે. બાદમાં જે તે વિભાગના એસઓડીને મોકલવામાં આવે છે, ત્યારબાદ તેમના દ્વારા વેરીફાઈ કરીને માહિતી આપવામાં આવે છે. આ કોઈ રેડીમેડ ફોર્મેટમાં બનાવવામાં આવ્યું છે. નામ ફેર કરાવવા માટેની પ્રક્રિયા અંતર્ગત આ ડોક્યુમેન્ટ અમારા સુધી આવ્યું હતું. ગુજરાતીથી અન્ય કોઈ ભાષામાં ડોક્યુમેન્ટ બનાવવામાં કોઈ ભાષાકીય ભૂલ ન થાય તે માટે આ કરવામાં આવે છે. બોગસ સર્ટિફિકેટ પકડી પાડવા માટે અમારી પાસે ત્રિસ્તરીય ચકાસણીની વ્યવસ્થા છે. આ પ્રમાણપત્ર વોટ્સએપ મારફતે અમારા આંતરિક વોટ્સએપ ગ્રુપમાં આવ્યું હતું, જે પાલિકાના ફોર્મેટ પ્રમાણેનું નહીં હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું હતું. બાદમાં તેની તપાસ કરતા તે બોગસ હોવાનું મળી આવ્યું હતું. આ સર્ટિફિકેટમાં નીચે કરેલી અધિકારીની સહી સાથે જ મૂકવામાં આવેલો ક્યુઆર કોડ બંને ખોટા જણાઈ આવ્યા છે. આ દુઃખદ વાત છે. હવે પોલીસ અધિકારીઓની સાથે રાખીને સાયબર કેફે પર રેડ કરવી પડશે તેમ લાગી રહ્યું છે. અમે અમારા તરફથી સતર્ક રહીએ છીએ. પાલિકાની વોર્ડ ઓફિસમાં આધાર કાર્ડની કામગીરી ચાલી રહી છે. દરેક જગ્યાએ ખૂબ જ સ્ટ્રોંગ સિસ્ટમ રાખવામાં આવી છે. આ કાર્યમાં ઓપરેટર બહેન દ્વારા તુરંત અમને જાણ કરી છે અને હું તેમનો આભાર વ્યક્ત કરું છું. પોલીસે પણ ત્વરિત કાર્યવાહી કરી છે. સમગ્ર ઘટનામાં શંકાના દાયરામાં આવેલા મુન્નાભાઈએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું હતું કે હું મૂળ બિહારનો છું. આ સર્ટિફિકેટ મેં અલવાનાકા પાસેથી સાયબરની દુકાનેથી બનાવડાવ્યું હતું. બનાવનારનું નામ મને યાદ નથી. મેં રૂપિયા પાંચસો આપીને આ બનાવડાવ્યું હતું. મારી દીકરીનું ધોરણ દસનું પેપર હતું. તેનું અગાઉનું બર્થ સર્ટિફિકેટ ગુજરાતીમાં હતું તો તેઓ અંગ્રેજી માંગતા હતા, જેથી મેં આ બનાવડાવ્યું હતું. આ ખોટું છે તેવું હું જાણતો હોત તો આ કામ કર્યું ન હોત. મારું વડોદરાના મકરપુરાના પાર્વતીનગરમાં પણ એક ઘર આવેલું છે. વડોદરામાં બોગસ સર્ટિફિકેટ મળી આવવાનો સિલસિલો જારી છે. પાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા તપાસણી દરમિયાન બોગસ બર્થ સર્ટિફિકેટ મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી છે. બર્થ સર્ટિફિકેટ બનાવનાર પરિવારના મોભીએ આ અલવાનાકા પાસેના સાયબર કેફેમાં બનાવડાવ્યું હોવાનું જાણવા મળ્યું છે. અગાઉ પણ બોગસ સર્ટિફિકેટ મળી આવ્યાના કિસ્સાઓ સપાટી પર આવ્યા છે. પાલિકાના અધિકારીનું કહેવું છે કે ઘટનાઓ સામે આવતા અમે વેરિફિકેશન સ્ટ્રોંગ કરી દીધું છે. આ ઘટના સામે આવતા તુરંત જ પોલીસને જાણ કરવામાં આવી છે. આ ઘટના વોર્ડ નંબર ઓગણીસમાં સામે આવી છે.
ને આ જે ડોક્યુમેન્ટેશન ખોટા જે લોકો ઊભા કરે છે, ખરેખર ખૂબ જ ચિંતાનો વિષય છે, ખૂબ જ દુઃખદ બાબત છે અને આ બાબતે હવે સતર્કતા વધારે તેજ રાખવાની જરૂર છે.
વડોદરા કોર્પોરેશન હસ્તકના જેટલી પણ વોર્ડ ઓફિસમાં આધાર કાર્ડનું કામગીરી ચાલે છે, વોર્ડ નંબર ત્રણ, ચાર, અગિયાર, બાર, પંદર, સત્તર, ઓગણીસ તેમજ સેન્સસ ઓફિસમાં ઓપરેટર દ્વારા તેમજ અમારા દ્વારા પણ સઘન ચેકિંગ ચાલતું હોય છે. આજે એમણે જે બર્થ સર્ટિફિકેટ રજૂ કર્યું છે એમાં સિમ્બોલથી માંડી, ડોક્યુમેન્ટેશનથી માંડીને, ફોર્મેટથી માંડીને પ્રથમ દ્રષ્ટિએ જ ખ્યાલ આવી જાય છે કે ફ્રોડ છે. વધુમાં જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડ સ્કેન કરવાથી પણ કોઈ માહિતી હોતી નથી. નોર્મલી ક્યુઆર કોડ સ્કેન કર્યા પછી એમની ડિટેલ્સ બધી આપણે આવતી હોય છે, જેથી આપણે એની ખરાઈ થતી હોય છે. એટલે આ તદ્દન ફ્રોડ છે, એટલે અમે તાત્કાલિક સતર્કતા રાખી અને પોલીસ ખાતાને જાણ કરી દીધી છે. જે મુજબ આ વખતે પોલીસ ખાતું ખરેખર ખૂબ જ સતર્કતાથી આવી ગયેલું છે અને હરકતમાં આવી ગયેલું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.